નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે સર્વપિતૃ અમાસની એક મહાન કથા સાંભળવા જઈ રહ્યા છીએ, એટલે તમને વિનંતી છે કે આ કથાને અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, પિતૃપક્ષની આ પાવન કથા સાંભળવા માત્રથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને એમના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આજની કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે, એટલા માટે તમને વિનંતી કરીએ છીએ કે આ કથાને અધૂરી છોડવાની ભૂલ ન કરતા અને આ કથાને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો ઓમ પિતૃદેવાય નમઃ લખી દેજો. મિત્રો, પ્રાચીન કાળની આ વાત છે. પિતૃપક્ષના અવસર પર એક જિજ્ઞાસુ બ્રાહ્મણના મનમાં અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હતા. આખરે પિતૃપક્ષનું મહત્વ શું છે? શ્રાદ્ધ અને તર્પણ કેમ કરવામાં આવે છે? પૂર્વજોના આત્માઓને શાંતિ અપાવવા માટે આ કર્મકાંડ કેમ જરૂરી છે? આવા પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે આ બ્રાહ્મણ ધ્યાનમગ્ન થઈને ધર્મરાજ યમનું આહ્વાન કર્યું. એની સાચી શ્રદ્ધા અને જિજ્ઞાસા જોઈને યમરાજ પ્રગટ થયા. બ્રાહ્મણે આદરપૂર્વક યમરાજને પ્રણામ કર્યા અને વિનમ્ર સ્વરમાં એવું પૂછ્યું કે હે ધર્મરાજ, કૃપા કરીને મને એ જણાવો કે પિતૃપક્ષનું આટલું બધું મહત્વ કેમ છે? આપણે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કેમ કરીએ છીએ? શું ખરેખર આવી ક્રિયાઓથી આપણા પૂર્વજોને શાંતિ મળે છે? ત્યારે યમરાજે ગંભીર છતાં કરુણામય સ્વરમાં ઉત્તર આપ્યો, હે બ્રાહ્મણ, તમે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. બ્રાહ્મણ, આ પિતૃપક્ષ એ પૂર્વજોને સમર્પિત મહિનો છે, જ્યારે સંતાન પોતાના પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા એમને તૃપ્તિ અને મુક્તિ પ્રદાન કરવામાં આવે છે. આના મહત્વને સારી રીતે સમજાવવા માટે હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું. આ કથા તમે ધ્યાનપૂર્વક સાંભળજો. આ કથા ગરુડ પુરાણમાં વર્ણવેલી છે અને પિતૃપક્ષના મહાત્મયને ઉજાગર કરે છે. જે કોઈ પણ મનુષ્ય આ કથાને ધ્યાનપૂર્વક સાંભળે છે એના 32 અપરાધ હું માફ કરું છું. આવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ નથી થતી. એના પિતૃઓ એનાથી સંતુષ્ટ થાય છે અને લાંબી આયુ તથા ધન ધાન્ય પ્રદાન કરે છે. તેથી હે બ્રાહ્મણ, તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો. યમરાજ આટલું કહીને આ બ્રાહ્મણને એક પ્રાચીન કથા સંભળાવવા લાગ્યા.
પ્રાચીન કાળમાં મધ્યપ્રદેશમાં ધન શર્મા નામનો એક પુણ્યાત્મા બ્રાહ્મણ રહેતો હતો. તેઓ સત્યનિષ્ઠ, સદાચારી અને વેદશાસ્ત્રોના ઊંડા જાણકાર હતા. એમના સ્વભાવમાં પાપનો સહેજ પણ અંશ નહોતો. ભગવાન વિષ્ણુમાં એની ઊંડી શ્રદ્ધા હતી અને તેઓ દરરોજ નિયમપૂર્વક પૂજા પાઠ કરતા હતા. એક દિવસની વાત છે, શ્રાવણ મહિનાની વર્ષા ઋતુ વીતી ગઈ હતી અને ભાદરવો મહિનો ચાલી રહ્યો હતો. ધન શર્મા શ્રાદ્ધ માટે જરૂરી એવી કુશ અને પવિત્ર ઘાસ તેમજ અન્ય સામગ્રી લેવા માટે નજીકના એક ગાઢ જંગલમાં ગયા હતા. બપોરનો સમય હતો અને જંગલમાં દૂર દૂર સુધી સન્નાટો ફેલાયેલો હતો. ફક્ત પાંદડાઓના ખડખડાટ અને કેટલાક પક્ષીઓના અવાજો સંભળાઈ રહ્યા હતા. ધન શર્મા મનોમન મંત્રનો જાપ કરતા કરતા નિર્ભય ભાવથી જંગલમાં આગળ વધી રહ્યા હતા. ધન શર્મા જંગલમાં કંઈક એકઠું કરી રહ્યા હતા ત્યારે જ અચાનક એની દ્રષ્ટિ એક અદ્ભુત છતાં પણ ભયાવહ દ્રશ્ય પર પડી. સામે થોડી જ દૂર એક વિશાળ વૃક્ષ નીચે ત્રણ આકૃતિઓ ઊભી હતી. પેલા તો ધન શર્માને વિશ્વાસ ન થયો કે આ ત્રણ માનવ આકૃતિ જેવા પ્રાણીઓ હતા, પરંતુ એમના સ્વરૂપ ખૂબ જ ભયંકર હતા. એ ખરેખર ત્રણ મહાપ્રેત હતા, જેમનું રૂપ જોઈને સામાન્ય મનુષ્ય ભયથી બેભાન થઈ જાય. ધન શર્માએ આ પ્રેતોને ધ્યાનથી જોયા. એમના વાળ અસ્તવ્યસ્ત અને સીધા ઉપર ઉભેલા હતા, જાણે વર્ષોથી વાળ ઓળ્યા જ ન હોય. એમની આંખો અંગારા જેવી લાલ ચમકી રહી હતી. દાંત કાળા અને લાંબા દેખાઈ રહ્યા હતા, જાણે કે કોઈ જંગલી પશુઓના દાંત હોય. તેઓના શરીર ફક્ત હાડપિંજર હોય એવું લાગતું હતું. એમની નસો ઉભરી આવી હતી અને તેઓ પીડાથી ભરેલા હતા. ધન શર્માએ આટલા ભયંકર પ્રાણીઓને એક સાથે પહેલા ક્યારેય જોયા નહોતા, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે આટલું ભયંકર દ્રશ્ય હોવા છતાં પણ ધન શર્મા સહેજ પણ ભયભીત ન થયા. એમના મનમાં ઈશ્વરનો દ્રઢ આશ્રય હતો અને સત્ય પર અડગ વિશ્વાસ હતો. એમણે પોતાનામાં સાહસ ભેગું કર્યું અને આગળ વધીને આ પ્રેતો સાથે વાત કરવાનો નિશ્ચય કર્યો. ધન શર્મા ધીમા પગલે એમની નજીક ગયા. ત્રણેય પ્રેતોએ પણ એમને જોયા અને એક ક્ષણ માટે જાણે કે આશ્ચર્યથી સ્થિર થઈ ગયા કે એક સામાન્ય માનવ એમની તરફ નિર્ભય થઈને આવી રહ્યો છે. ધન શર્માએ પૂછ્યું કે તમે કોણ છો? તમારી આ નરકીય અવસ્થા કેવી રીતે થઈ ગઈ? તમને આ ભયંકર યોનિમાં કયું કર્મ લઈ આવ્યું?
એક પળ માટે ત્રણેય પ્રેત ચૂપ રહ્યા. એમની ગળામાંથી જાણે દબાયેલો અવાજ નીકળી રહ્યો હતો. ધન શર્માએ પોતાનો પરિચય આપતા એવું કહ્યું કે હું એક બ્રાહ્મણ છું અને ભગવાન વિષ્ણુનો દાસ છું. હું તમને જોઈને ચિંતિત છું. હું ભયથી વ્યાકુળ અને દુઃખી છું, પરંતુ સાથે જ હું દયાનો પાત્ર પણ છું. મારી રક્ષા કરો. જો તમે લોકો મારા પર કૃપા કરશો અને મારી રક્ષા કરશો તો ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને તમારા બધાનું કલ્યાણ કરશે. ધન શર્મા પૂરી શ્રદ્ધાથી બોલી રહ્યા હતા. ભગવાન વિષ્ણુ ખૂબ દયાળુ છે. તેઓ બ્રાહ્મણોના હિતેચ્છુ છે. જે પણ ભક્તો પર દયા કરે છે, વિષ્ણુ તેના પર અનુગ્રહ કરે છે. શ્રી હરિની મહિમા અપરંપાર છે. તેઓ પિતાંબર ધારણ કરે છે. એમના નામનું શ્રવણ કરવા માત્રથી બધા જ પાપ નષ્ટ થાય છે. તેઓ અનાદિ અને અનંત છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા અવિનાશી ભગવાન છે. એમના નેત્ર કમળ જેવા સુંદર છે અને તેઓ પ્રેતાત્માઓને પણ મોક્ષ પ્રદાન કરવાની શક્તિ ધરાવે છે. યમરાજે બ્રાહ્મણને કથા સંભળાવતા એવું કહ્યું કે હે બ્રાહ્મણ, જેવું ધન શર્માના મુખમાંથી ભગવાન વિષ્ણુનું પવિત્ર નામ નીકળ્યું, એવા જ આ પિચાચ રૂપી પ્રેતોના હૃદયમાં આશ્ચર્યજનક પરિવર્તન થવા લાગ્યું. અત્યાર સુધી ક્રોધ અને પીડાથી ભરેલા પ્રેત ધન શર્માની સામે ઊભા હતા. તેઓ વિષ્ણુના નામની અસરથી સંતુષ્ટ અને શાંત થવા લાગ્યા. એમના વિકરાળ ચહેરાના ભાવ બદલાઈ ગયા. જે આંખો ક્રોધથી લાલ હતી એમાં હવે કોમળતા દેખાવા લાગી. જે વૃક્ષ શરીર દયાભાવથી વિહીન હતા એની અંદર હવે કરુણા અને ઉદારતાનો સંચાર થવા લાગ્યો. વાસુદેવ શ્રી હરિના નામ માત્રથી તેમના હૃદય પવિત્ર થઈ ગયા. ધન શર્માના ભક્તિભર્યા વચનોએ આ પ્રેતોને અભિભૂત કરી દીધા. ધીમે ધીમે ત્રણેય પ્રેતોના ચહેરા પર પ્રસન્નતાની છાયા દેખાવા લાગી. એવું લાગવા લાગ્યું જાણે કે એક ઠંડી શાંત લહેર એને પ્રાપ્ત થઈ રહી હોય અને આ આત્માઓ તૃપ્ત થઈ રહી હોય. થોડીવાર બાદ આ ત્રણેય પ્રેત માનવીય વાણીમાં વાત કરવા માટે તૈયાર થયા. એમાંથી એક પ્રેતે એવું કહ્યું કે હે વિપ્ર, ફક્ત તમારા દર્શન માત્રથી અને ભગવાન શ્રીહરિનું નામ સાંભળવાથી અમારા હૃદયનો ભાવ ક્ષણભરમાં બદલાઈ ગયો છે.
હમણાં જ થોડી પળો પહેલા અમે ક્રોધ, દુઃખ અને વ્યથાની અગ્નિમાં બળી રહ્યા હતા, પરંતુ તમારા આવવાથી અમારી અવસ્થા બીજી થઈ ગઈ છે. હવે અમારી વૃત્તિમાં દયા જાગી ઉઠી છે. મનમાં શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. એક સાચા વૈષ્ણવ પુરુષનો સંગ બધા જ પાપોને દૂર ભગાવી દે છે. તમારા જેવા ભક્તનો સંગ જીવનમાં કલ્યાણકારી પરિવર્તન લાવે છે અને પાપના અંધકારને દૂર કરીને યશ અને પુણ્યનો પ્રકાશ ફેલાવે છે. ત્રણેય પ્રેતોએ ધન શર્મા પ્રત્યે કૃતજ્ઞતાથી માથું નમાવ્યું. પછી એકે એવું કહ્યું કે બ્રાહ્મણ દેવ, તમે અમારા પ્રત્યે દયા બતાવી છે, આથી અમે અમારો પરિચય તમારાથી છુપાવવા નથી માંગતા. અમારા આ ભયંકર રૂપ અને દુર્દશાનું કારણ જાણીને જ તમે સમજી શકશો કે અમારા પર કેવી વિપત્તિ આવેલી છે. હે બ્રાહ્મણ, હવે તમે સાંભળો અમે કોણ છીએ અને અમને આ નરકીય અવસ્થા કેમ મળી છે. ધન શર્માએ ધ્યાનથી એની તરફ જોયું અને માથું હલાવીને સહમતિ આપી. ત્યારે ત્રણેય પ્રેત વારાફરતી પોતાની આપવીતી સંભળાવવા લાગ્યા. પહેલો પ્રેત આગળ આવીને બોલ્યો કે મારું નામ કૃતજ્ઞ છે, કારણ કે પૂર્વજન્મમાં હું ખૂબ જ કૃતજ્ઞ હતો. મેં મારા માતા પિતાનું પણ આદર ન કર્યો, ક્યારેય એમના માટે શ્રાદ્ધ તર્પણ ન કર્યું. હું હંમેશા પોતાના ઉપકાર ભૂલતો રહ્યો, ગુરુજનોનો અને વડીલોનો અનાદર કરતો રહ્યો. મારી કૃતજ્ઞતાથી મારા પિતૃઓ પણ મારાથી અસંતુષ્ટ અને ક્રોધિત રહ્યા. આ જ પાપોના ફળ સ્વરૂપે મૃત્યુ પછી મને કઠોર દંડ મળ્યો છે અને અંતમાં આ પ્રેત યોનિમાં ભટકવું પડ્યું છે. ત્યારબાદ બીજા પ્રેતે પોતાની વ્યથા સંભળાવતા એવું કહ્યું કે મારું નામ વિદ્વત છે. પૂર્વજન્મમાં હું હરિવીર નામનો રાજા હતો, પરંતુ ખૂબ જ અભિમાની અને નાસ્તિક હોવાના કારણે અધર્મ કરતો રહ્યો. ન દેવ પૂજન કર્યું કે ન ગુરુ બ્રાહ્મણોનું સન્માન કર્યું કે ન દાન કર્યું. હું રોજ પૂજા પાઠ વગર ભોજન કરતો અને વિદ્વાનોની નિંદા કરતો. મેં મારા પિતૃઓને પણ ક્યારેય યાદ ન કર્યા કે ન તો એનું શ્રાદ્ધ તર્પણ કર્યું. આ પાપોના કારણે મૃત્યુ પછી નરકની યાતનાઓ ભોગવી રહ્યો છું અને અંતમાં પ્રેત યોનિમાં આવીને પડ્યો છું. ત્યારબાદ બીજા પ્રેતની કથા સાંભળીને ધન શર્માનું હૃદય દ્રવિત થઈ ઉઠ્યું. એમણે જોયું કે વિદ્વતની આંખોમાં પશ્ચાતાપના આંસુ ભરાઈ આવ્યા હતા અને એનું દુબળું શરીર થરથરી રહ્યું હતું. પોતાના પાછલા જન્મની ભૂલોનો અહેસાસ એને તડપાવી રહ્યો હતો.
ત્યારબાદ ત્રીજો પ્રેત આગળ આવ્યો અને કહેવા લાગ્યો કે હું અવૈષ્ણવ નામનો પ્રેત છું. મારા પૂર્વજન્મનું નામ ગૌતમ હતું અને હું મધ્ય પ્રદેશનો એક બ્રાહ્મણ હતો. દુર્ભાગ્યથી મેં પિતૃપક્ષમાં ક્યારેય પણ કોઈ પણ ધર્મ કર્મ ન કર્યું. ભાદરવા મહિનામાં શ્રાદ્ધ પક્ષમાં ન તો સ્નાન કર્યું કે ન તો દાન કર્યું કે ન તો હવન અથવા પૂજા પાઠ કર્યા. મેં મારા પૂર્વજોને તર્પણ પણ ન આપ્યું. આવી રીતે પિતૃઓને અવગણના કરીને મેં મારા બધા જ પુણ્ય નષ્ટ કરી નાખ્યા. એના ફળ સ્વરૂપે મર્યા બાદ મારી આત્મા આ પ્રેત યોનિમાં ભટકી રહી છે. ત્રણેય પ્રેતોની કરુણ કથા સાંભળીને ધન શર્માની આંખોમાં પાણી આવી ગયું. એક તરફ ભયંકર રૂપવાળા આ પ્રેત સામે ઊભા હતા, જેનાથી કોઈ પણ અજાણ્યો વ્યક્તિ ડરી જાય, પરંતુ ધન શર્માના મનમાં હવે એમના પ્રત્યે ભયના સ્થાન પર અપાર દયા ઉત્પન્ન થઈ ગઈ. એમણે જાણ્યું કે આ બધાને પોતાના પાપો અને ખાસ કરીને પૂર્વજોની અવગણનાના કારણે આવી યાતના પૂર્ણ ગતિ મળી છે. ત્રણેય પોતપોતાના પિતૃઓનો અનાદર કર્યો હતો. શ્રાદ્ધ તર્પણ જેવા પવિત્ર કર્તવ્યોથી મુખ ફેરવ્યું હતું. એમના પૂર્વજોની આત્માઓ અસંતુષ્ટ અને દુઃખી રહી, એટલે જ મૃત્યુ પછી એમને પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. થોડી વાર માટે બધું શાંત થઈ ગયું. પાંદડાઓનો ખડખડાટ અને દૂર કોઈ પક્ષીઓનો સ્વર સંભળાઈ રહ્યો હતો. અંતમાં ધન શર્માએ પોતાના આંસુ લૂછ્યા અને એવું બોલ્યા કે તમારી દુઃખદ કથા સાંભળીને મારા હૃદયમાં ઊંડી વેદના થઈ રહી છે. આ જાણીને ખૂબ દુઃખ થાય છે કે ધર્મથી વિમુખ થવા પર આત્માને કેટલી બધી કષ્ટદાયક દશામાંથી પસાર થવું પડે છે. તમે તમારો પરિચય અને તમારા કષ્ટ મને જણાવ્યા એટલા માટે હું કૃતજ્ઞ છું, પરંતુ હવે તમે મને એ જણાવો કે હું તમારા માટે શું કરી શકું? હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું. જો મારા દ્વારા કોઈ સેવા થઈ શકે તો કૃપા કરીને મને જણાવી દ્યો, જેથી કરીને હું તમારી કોઈ મદદ કરી શકું. ધન શર્માની સહૃદયતાથી પ્રભાવિત થઈને ત્રણેય પ્રેત એકબીજા તરફ જોવા લાગ્યા. ત્યારબાદ ત્રીજા પ્રેત ગૌતમે આગળ વધીને હાથ જોડીને એવું કહ્યું કે હે સદાશય, હે બ્રાહ્મણ, તમારી દયાળુતા માટે અમે તમારા આભારી છીએ. સાચે જ અમે ઈચ્છીએ છીએ કે અમારો ઉદ્ધાર થઈ જાય, આ યાતના ભર્યા પ્રેત જીવનમાંથી અમને મુક્તિ મળે, પરંતુ અમારું પાપ એટલું બધું ભયંકર છે કે પોતાના બળ પર અમે એમાંથી છુટકારો નથી મેળવી શકતા.
થોડી ક્ષણ રોકાઈને પ્રેત ગૌતમે કહ્યું કે મારી પાસે એક ઉપાય છે, પરંતુ એમાં તમારી મદદ જોઈએ છે. હે બ્રાહ્મણ, સાંભળો, મારો એક પુત્ર છે જે પૃથ્વીલોક પર હજુ પણ જીવિત છે. તે ધર્મશીલ છે અને શ્રાદ્ધ વગેરે વિધિઓને જાણે છે. જો એને અમારી આ દુર્દશાની ખબર પડી જાય તો એ જરૂર અમારો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરશે. મારા આ પુત્રનું નામ ધન શર્મા છે. હે સ્વામી, તમે કૃપા કરીને એની પાસે જઈને અમારી આ દશા એને જણાવી દ્યો અને એને સમજાવી દ્યો કે અમારા માટે શું કરવું જરૂરી છે. અમારા માટે આટલી મહેનત કરી દ્યો. પરોપકારનું ફળ યજ્ઞદાન અને તપથી પણ વધીને હોય છે. મને વિશ્વાસ છે કે અમારો પુત્ર અમારો તારણહાર બનશે, પરંતુ કોઈએ તો એને જણાવવું પડશે કે એના પિતૃઓની શું અવસ્થા છે. હે બ્રાહ્મણ, તમે વિદ્વાન અને દયાળુ છો એટલે મારી વાત જરૂર માનશો. હે બ્રાહ્મણ, અમારું આ કાર્ય પૂર્ણ કરી દ્યો. ધન શર્મા આ બધું ચૂપચાપ સાંભળી રહ્યા હતા. જેવું પ્રેત ગૌતમના મુખમાંથી એના પુત્રનું નામ નીકળ્યું, ધન શર્માનું હૃદય જોરથી ધડકી ઉઠ્યું. એમણે પૂછ્યું કે હે સ્વામી, કે શું તમારા પુત્રનું નામ ધન શર્મા છે? ત્યારે પ્રેત વૈષ્ણવ બોલ્યો કે હા, મારા પુત્રનું નામ ધન શર્મા છે. મારો એકમાત્ર પુત્ર છે. કદાચ અત્યાર સુધી એ મને ભૂલી ગયો હશે અથવા એને ખબર પણ નહીં હોય કે એના પિતાની આત્મા કઈ દુર્ગતિમાં ભટકી રહી છે. હવે ધન શર્માથી રહેવાયું નહીં, એટલે એ ભાવ વિભોર થઈને પ્રેતના ચરણમાં પડી ગયો અને રડતા રડતા બોલ્યો કે હે પિતાજી, હું જ તમારો પુત્ર ધન શર્મા છું. હું એટલો અભાગી છું કે તમને ઓળખી પણ ન શક્યો અને તમારા કષ્ટ પણ દૂર ન કરી શક્યો. પુત્ર થઈને પણ તમારા કામમાં ન આવી શક્યો. આનાથી મોટું પાપ બીજું કયું હોઈ શકે? હે પિતાશ્રી, કૃપા કરીને મને ક્ષમા કરો. આવું સાંભળીને પ્રેત ગૌતમની આંખોમાં પણ આંસુ ભરાઈ આવ્યા. એ વિસ્મિત થઈને, આનંદિત થઈને બોલ્યો કે હે વત્સ, તું ખરેખર મારો પુત્ર છે. નિશ્ચિતપણે ભગવાને તને અમારી મુક્તિનું સાધન બનાવીને અહીં મોકલ્યો છે. ત્યારબાદ ગૌતમે ઊંડો શ્વાસ લઈને કહ્યું કે બેટા, હવે વિલાપ કરવાનું છોડી દે. ઈશ્વરની કૃપાથી તારે અમારો ઉદ્ધાર કરવાનો છે. હું તને જણાવું છું કે તારે શું કરવું જોઈએ. પ્રેત ગૌતમે કહ્યું કે હે વત્સ, પિતૃપક્ષની અમાસના દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્મ કરજે. પવિત્ર નદીમાં સ્નાન કરીને સંકલ્પ લેજે. ત્યારબાદ અમારા નામથી પિંડદાન અને તિલાંજલિ અર્પણ કરજે.
આદરપૂર્વક 10 બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવજે. ખાસ કરીને મીઠી ખીરનો પ્રસાદ આપીને એમને તૃપ્ત કરજે. અંતમાં શ્રદ્ધાપૂર્વક દાન દક્ષિણા આપજે. 7 માટીના ઘડાને સ્વચ્છ જળથી ભરીને પિતૃઓના નામ પર દાન કરજે. આવું કરવાથી અમારી 7 પેઢીના પિતૃઓ તૃપ્ત થઈને મુક્ત થશે. તારી શક્તિ મુજબ ગૌદાન, અન્નદાન તથા વસ્ત્રાદિ દાન પણ કરજે, જેનાથી તારું પુણ્ય વધશે અને અમારી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થશે. ધન શર્માએ માથું નમાવીને કહ્યું કે હે પિતાજી, તમારી આજ્ઞા મુજબ હું પૂરો પ્રયાસ કરીશ. તમારી કૃપાથી જરૂર સફળતા મળશે. ત્યારબાદ ધન શર્માએ ત્રણેય પ્રેતોની તરફ કર્તવ્ય ભાવથી જોયું. એમને હાથ જોડીને પોતાના પિતા તથા બંને અન્ય પ્રેતોને પ્રણામ કર્યા અને દ્રઢ સ્વરમાં કહ્યું કે હું હમણાં જ જાઉં છું અને પૂરી તૈયારી કરું છું. આગલી અમાવસ આવવાની જ છે. હું શ્રાદ્ધ કર્મમાં કોઈ પણ કસર છોડીશ નહીં. તમે બધા જ તમારી કૃપા બનાવી રાખો અને મને આશીર્વાદ આપો કે હું સફળ થાવ. ધન શર્મા તરત જ પોતાના ઘરે પાછા ફરીને શ્રાદ્ધની તૈયારી શરૂ કરી દીધી. નિયત તિથિ આવતા પિતૃપક્ષની અમાસની શુભ સવારે તેઓ પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય તથા પિતૃઓ માટે તિલાંજલિ અર્પણ કરાવ્યા. ત્યારબાદ ઘરે વિધિ વિધાનથી શ્રાદ્ધ કર્મ કર્યું. એમણે પોતાના પિતા તેમજ પિતૃઓ માટે શ્રાદ્ધપૂર્વક પિંડદાન કર્યું અને જળ તર્પણ આપ્યું. ત્યારબાદ આદરપૂર્વક બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું તથા દક્ષિણા પ્રદાન કરી. અંતમાં 7 માટીના ઘડા પાણીથી ભરીને પિતૃઓના નામ પર દાન આપ્યા. સાથે જ જરૂરી વસ્તુઓનું દાન દક્ષિણા પણ કર્યું. ધન શર્માએ પૂરા મનથી પ્રાર્થના કરી કે એના પિતૃઓ તૃપ્ત થાય અને એમને મુક્તિ પ્રાપ્ત થાય. શ્રાદ્ધ કર્મ સંપન્ન થયા પછી ધન શર્માના મનમાં આશાની એક કિરણ જાગી કે હવે એ પ્રેત આત્માઓને શાંતિ મળી જશે. એ જ સાંજના સમયે એ ફરીથી ગાઢ જંગલ તરફ ચાલવા લાગ્યા, જ્યાં એની મુલાકાત આ 3 પ્રેતો સાથે થઈ હતી. એ સાંજે ધન શર્મા ફરીથી એ જ સ્થાન પર પહોંચી ગયા અને એમણે જોયું કે જે જૂના વૃક્ષ નીચે ગઈકાલ સુધી 3 ભયંકર પ્રેત ઊભા હતા, ત્યાં હવે દિવ્ય પ્રકાશ ફેલાયેલો છે. એ પ્રેતોના સ્થાન પર 3 દિવ્ય પુરુષ ઊભા હતા. એમના ચહેરા તેજસ્વી અને પ્રસન્ન હતા. શરીર પણ ઉજળા રેશમી વસ્ત્ર હતા અને ગળામાં ફૂલોની માળાઓ ઝૂલી રહી હતી. ધન શર્મા તરત જ સમજી ગયા કે આ એ જ 3 આત્માઓ છે પરંતુ હવે એ પ્રેત યોનિના બંધનમાંથી મુક્ત થઈને દિવ્ય રૂપમાં પ્રગટ થયા છે. ધન શર્મા ભાવ વિભોર થઈને નજીક આવ્યા અને હાથ જોડીને સૌથી આગળ પોતે એના પિતા ગૌતમ ઊભા હતા, જેમનું રૂપ હવે અત્યંત શાંત અને સૌમ્ય હતું. ગૌતમે પ્રેમપૂર્વક હાથ લંબાવીને પુત્રના માથા પર આશીર્વાદ આપ્યા, ત્યારે ધન શર્મા આનંદપૂર્વક એમના ચરણમાં ઝૂકી ગયા. ગૌતમે સ્નેહપૂર્વક પોતાના પુત્રને ઉઠાવીને હૃદયથી લગાવ્યો. બંનેની આંખોમાં કૃતજ્ઞતા અને હર્ષના આંસુ વહી નીકળ્યા. ગૌતમે પ્રસન્ન થઈને કહ્યું કે હે પુત્ર, તારી શ્રદ્ધા અને સેવા ભાવથી અમને બધાને મુક્તિ મળી ગઈ છે. હવે અમે પિતૃલોકમાં જઈ રહ્યા છીએ. અમારા આશીર્વાદથી તું હંમેશા માટે સુખી રહેજે, દીર્ઘાયુ અને યશસ્વી બનજે. બીજા અને ત્રીજા દિવ્ય પુરુષ હરિવીર અને કૃતજ્ઞએ પણ કૃતજ્ઞતાપૂર્વક ધન શર્માને આશીર્વાદ આપ્યા. એમણે સ્વીકાર્યું કે ધન શર્માના પુણ્યથી એમને પણ પ્રેત યોનિમાંથી છુટકારો મળ્યો છે. બંને એને સુખ, સમૃદ્ધિ અને યશ પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. એટલામાં આકાશમાંથી એક અલૌકિક રથ અવતરિત થયો, જે પ્રકાશથી ઝળકી રહ્યો હતો. યમદૂતો અને વિષ્ણુદૂતો જેવા દિવ્ય સહાયકોએ પ્રગટ થઈને આ મુક્ત આત્માઓનું સ્વાગત કર્યું. ત્રણેય દિવ્ય પુરુષોએ આ રથ પર સવાર થઈને વિદાય લીધી, પરંતુ વિદાય વખતે ગૌતમે પ્રેમભરી દ્રષ્ટિથી પુત્રની તરફ જોયું અને હાથ મિલાવીને આશીર્વાદ આપ્યા. ધન શર્માની આંખોમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા અને હૃદયમાં પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને પ્રભુ પ્રત્યે ધન્યવાદના ભાવ ઉભરી રહ્યા હતા. થોડી જ પળોમાં આ દિવ્ય રથ આકાશ માર્ગથી પ્રસ્થાન કરી ગયો અને આંખોથી ઓઝલ થઈ ગયો. સાંજનો સુવર્ણ પ્રકાશ ધીમે ધીમે ઝાંખો પડી ગયો. ધન શર્મા મોડે સુધી આ તરફ નિહાળતા રહ્યા, જ્યાં એમના પૂર્વજો અદૃશ્ય થઈ ગયા હતા. એમના મનમાં અપાર શાંતિ હતી. એમણે ઈશ્વરને પ્રણામ કર્યા અને ધીરે ધીરે ઘરે પાછા આવ્યા. યમરાજનો અવાજ ફરી સંભળાયો. આવી રીતે બ્રાહ્મણ ધન શર્માએ પોતાના પિતા સહિત ત્રણ પિતૃશાપિત આત્માઓનો ઉદ્ધાર કરી દીધો. શ્રાદ્ધ, તર્પણ અને દાનના મહિમાથી એમને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને પિતૃલોકમાં સ્થાન પ્રાપ્ત થયું. બ્રાહ્મણે હાથ જોડીને કૃતજ્ઞતાપૂર્વક કહ્યું કે હે ધર્મરાજ, આ અદ્ભુત કથાએ મારી આંખો ખોલી નાખી. હવે હું સારી રીતે સમજી ગયો છું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરવું કેટલું જરૂરી છે. હું વચન આપું છું કે મારા પિતૃઓ પ્રત્યે ક્યારેય ઉદાસીન નહીં રહું અને હંમેશા શ્રદ્ધાથી એમનું શ્રાદ્ધ કરીશ. યમરાજે પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા.
તથાસ્તુ. જે પણ આ કથાને સાંભળીને પિતૃકર્મમાં પ્રવૃત્ત થશે એના પિતૃ જરૂર પ્રસન્ન થશે અને એને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. આ સાથે જ ધર્મરાજ યમરાજ અદૃશ્ય થઈ ગયા. આવી રીતે પિતૃપક્ષની આ પાવન કથા સમાપ્ત થાય છે. આમાંથી આપણને શિક્ષા મળે છે કે પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી અત્યંત જરૂરી છે. પૂર્વજોનું સન્માન કરીને વિધિપૂર્વક શ્રાદ્ધ તર્પણ અને દાન કરીને ફક્ત એમની આત્માઓને જ શાંતિ નથી મળતી, પરંતુ એમની પ્રસન્નતાથી આપણા જીવનની બાધાઓ પણ દૂર થાય છે અને કુળનું કલ્યાણ થાય છે. દર વર્ષે આવતો પિતૃપક્ષ આપણને યાદ અપાવે છે કે આપણા અસ્તિત્વના મૂળ આપણા પૂર્વજોમાં છે. એમની આત્મિક શાંતિ માટે કરવામાં આવેલો નાનો એવો પ્રયાસ પણ આપણા માટે અનંત પુણ્ય અને આશીર્વાદ લઈને આવે છે. આથી સાચા હૃદયથી પિતૃ ઋણ ઉતારવાનો પ્રયાસ કરવો જોઈએ. આશા રાખીએ છીએ કે તમને આ પૌરાણિક કથા રસપ્રદ અને હૃદયસ્પર્શી લાગી હશે. હવે જ્યારે પણ પિતૃપક્ષનો સમય આવશે, તમે આ કથાનું સ્મરણ કરીને પોતાના પૂર્વજોની સેવામાં તન મન ધનથી લાગી જશો. શાસ્ત્રોમાં સાચું જ કહેવાયું છે કે પિતૃદેવો ભવ, એટલે કે પિતૃઓને દેવતુલ્ય માનીને એમનો આદર કરો અને પૂજા અર્ચના કરો. આ જ ભાવનાઓ સાથે પોતાના બધા જ પિતૃઓની પુણ્ય સ્મૃતિને પ્રણામ કરતા હું મારી વાણીને વિરામ આપું છું. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય પિતૃદેવ જરૂર લખજો. સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.